મારું નામ પ્રિયા સતીશભાઈ હળપતિ છે. હું છ અમાં ભણું છું. આજે હું યોગ દિવસ વિશે બોલીશ. આંતરરાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય યોગ દિવસ એકવીસ જૂનના રોજ મનાવવામાં આવે છે. એકવીસ જૂનને યોગ દિવસ તહેવાર બનાવવાનો વિચાર સૌપ્રથમ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પ્રસ્તાવિત કર્યો હતો. સત્તાવીસ સપ્ટેમ્બર બે હજાર પંદર બે હજાર બે હજાર ચૌદના રોજ રોજ પ્રસ્તાવિત કર્યો હતો. યુએન યુએન જનરલ એસેમ્બલીના જણાવવાનો હતો. ત્યારે વર્ષ પાંચ હજાર વર્ષ જૂની પ્રથા છે. પાંચ હજાર વર્ષ જૂની પ્રથા છે. યોગ કરવાથી આપણે નિરોગી રહીએ છીએ અને આપણે આપણું સ્વાસ્થ્ય સારું રહે છે. આપણે દરરોજ યોગ કરવો જોઈએ.
મારું નામ ધ્રુવી દેવેન્દ્રભાઈ હળપતિ છે. હું ધોરણ છ બ માં ભણું છું. યોગ દિવસ વિશે હું આજે બોલીશ. યોગ દિવસ યોગ મારી શાળામાં થાય છે. યોગ કરવાથી લોકો સ્વસ્થ રહે છે. યોગ કરવાથી બધા તંદુરસ્ત બને છે. યોગ કરવાથી
છે.
આપણું મન સ્વસ્થ રહે છે.
આજે હું યોગ દિવસ બોલી છું. યોગ આત્માની શાંતિ માટે કરવામાં આવે છે. યોગ અમારી શાળામાં થાય છે. યોગ આત્માની યોગ વીસ જૂનમાં કરવામાં આવે છે.
મારું નામ નવ્યા છે. કરવાથી આપણે તંદુરસ્ત રહીએ છીએ. યોગ કરવાથી આપણે યુવાન રહીએ છીએ. યોગ કરવામાં સારું થાય છે.
હું છઠ્ઠા ધોરણમાં ભણું છું. આજે હું યોગ દિવસ વિશે બોલીશ. યોગ કરવાથી લોકોને બીમારી દૂર થાય છે. લોકો લોક યોગથી લોકોને ઘણું ફરક પડે છે. યોગ આપણા માટે ખૂબ સારું હોય છે. યોગ કરવાથી શરીર તંદુરસ્ત રહે છે. યોગથી આપણે આપણું મન અને તન બહુ સારું રહે છે. યોગ કરવાથી શરીર ખૂબ મજબૂત રહે છે. યોગ.
દિવસમાં યોગ દિવસ છે. મારા શાળામાં યોગ યોગા યોગા થાય છે. ને કરવા કરે છે. યોગ કરે છે તો મારું શરીર સ્વસ્થ થાય છે. યોગ કરે છે તો મારું મન સ્વસ્થ થાય છે. યોગ
છ અમાં ભણું છું. મેં આજે યોગ દિવસ બોલીશ. યોગ કરવાથી આપણે શરીરને શાંતિ મળે છે. યોગ કરવાથી આપણે શરીર સ્વસ્થ રહે છે. યોગ કરવા માટે આપણે શરીરને આપણે શરીર યોગ કરવા માટે આપણે શરીરને બહુ શાંતિ મળે છે.
મારું નામ પ્રિયલ ધર્મેશભાઈ દરબાર છે. હું આજે યોગ દિવસ વિશે કહીશ. યોગ કરવાથી આપણા શરીરને ખૂબ જ શાંતિ મળે છે. યોગ મારા શાળામાં થાય છે. યોગ કરવાથી આપણી શરીરને તંદુરસ્ત મળે છે. નમસ્કાર કરાવે છે ને સૂર્ય નમસ્કાર કરવાથી આપણી બોડીને ખૂબ જ શાંતિ મળે છે.
મારું નામ શાંતિ છે. યોગ કરવાથી આપણું શરીર સ્વસ્થ રહે છે.
મારું નામ ઈશાની દિગેશભાઈ હળપતિ છે. હું ધોરણ છ અમાં ભણું છું. આજે હું યોગ દિવસ વિશે બોલીશ. યોગ કરવાથી રોગો દૂર થાય છે. યોગ કરવાથી મન શાંત થાય છે. યોગ કરવાથી કોઈ પણ રોગ થતો નથી. યોગ કરવાથી આપણે આપણે લોકો તંદુરસ્ત રહીએ છીએ. યોગ કરવાથી શરીરને શાંતિ મળે છે. જય હિન્દ. યોગ અમારી શાળામાં થાય છે. યોગ કરવાથી મન શાંતિ મળે છે. યોગ કરવાથી શક્તિ મળે છે. યોગ કરવાથી રોગો દૂર ભાગે છે. હિન્દ.
માં શાંત રખે છે. યોગમાં શક્તિ મિલતી હૈ. યોગ મારી શાળામાં થાય છે. યોગ યોગથી યોગથી બીમારી ભાગે છે. જય હિન્દ. પોલીસ. યોગથી રોગ રોગો દૂર ભાગે છે. યોગથી મન શાંત રહે છે. યોગથી બીમારી દૂર ભાગે છે. જય હિન્દ.
યોગ અમારી શાળામાં થાય છે. યોગ કરવાથી આપણે તંદુરસ્ત હોય છે. યોગ કરવાથી આપણે બીમારી દૂર થાય છે. યોગ કરવાથી આપણને શરીર મજબૂત હોય છે. જય હિન્દ.